માટે પાંચમા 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 એ પાંચમા હોળી વાયા કરે. મારે રાણપુર ધામમાં મોકલો ને. આઈ. અને જાઓ જાઓ તમે એ જાઓ એ જાઓ એ જાઓ અને જાઓ જાઓ તમે એ હનુમાન મારા એ આવડી વીર રે આ રા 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 એ રા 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 એ આ જઈને રે વળી કેજો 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 ઓલી મહાણી મેલડીમાં.
ઓ જાઓ તમે જાઓ જાઓ જાઓ. ઓ જાઓ તમે હનુમાન મારા વીર રે જઈને વળી કેજો મારી શમશાન વાળી સંજ્ઞા ભુવાની મેલડી મેલડી.
સાંભળ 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 હરજી સાંભળ. કહેવાય છે કે તમારા હિન્દુ ધર્મની માલકો મેલડી બધાને રૂવાડે રૂવાડે મેલડી. સાંભળ.
અરે બોલ બાદશાહ બોલ.
ઈ તો આયા તો હવ ખમકારો કરે ખમકારો કરે. જો જો સાંભળ, આટલા બધા બેઠા ને આમાં કોઈ ખમકારો કરે ને તો માને, બાકી તમારો હિન્દુ ધર્મ આ બાદશાહના પગ નીચે, પગ નીચે.
એ બાદશાહ સાંભળ, એ આજ મેલડી તો મારા હિન્દુ ધર્મના ખોળીએ ખોળીએ નહીં પણ રૂવાડે રૂવાડે વસે છે.
રૂવાડે રૂવાડે વસે છે. એ આજ મારી મેલડીને હાલ કહેવાનો વદા નો હોય બાદશાહ, વદા નો હોય બાદશાહ.
અરે હરજી, તો તારી એટલી ભક્તિ સાચી હોય ને, સાંભળ, તારી મેલડીને કે જોઈ એવો ખમકારો કરે, ખમકારો કરે.
સાંભળ સાંભળ બાદશાહ,
બોલ બોલ હરજી બોલ.
એ આજ મારા સંસારનું ગાંડું ધર્મ, મારા સંજ્યા ભુવાનો વ્યવહાર. એ આજ એના ભલા મારા એના માંડાણ મંડાણા હોય ને, અને ભલા મારા સંજ્યા ભુવાના ખોળીએ મારી મેલડી નો આવે ને, એ તો તો મારી મેલડી ક્યાંક મરી ગઈ હોય, મેલડી ક્યાંક મરી ગઈ હોય, મારી મેલડી ક્યાંક મરી ગઈ હોય.
ઓટે નહીં રે આવો તો માતાજી, એ છોડી દાવ છોડી દાવ મારા પ્રાણ રે આ એવા આવીને છોડાવો રે આ દોદાની રે લતી.
અને ના આવો તો માતાજી માતાજી
સાંભળ સાંભળ હરજી, જો તમારો એટલો બધો હિન્દુ ધર્મ સાચો હોય ને તો આ બધાને કહી દે, મેલડીને માનતા હોય ને તો સાઈડમાં રહી જાય અને બીજા પોત પોતાની જગ્યાએ નીચે બેસી જાય, નકર આ બધા ધોધા બધી બાદશાહના માણસો.
ભલા માણા, એટલે આમાં મેલડી વાળા કોણ છે? જરા આંગળી ઊંચી કરો. મેલડી વાળા હોય ને તો આંગળી ઊંચી કરો, ભાઈઓ તથા બહેનો બધા. આજે બાદશાહને દેખાડવું છે કે મેલડીના પરચા કેવા હોય ને મેલડી કેવી હોય.
સાંભળ અચ્છા સાંભળ, આ બાદશાહ તો તો જ માને, આયા તો હવ ખમકારો કરે, પણ જો આમાં બેઠા ને એમાં ખમકારો કરે ને તો આ બાદશાહ માને. આ બાદશાહ માને. કરો તમારો હિન્દુ ધર્મ આ બાદશાહના પાવ નીચે, પાવ નીચે.
અરે નહીં બાદશાહ, હજી તને સમજાવું છું કે બાદશાહ મેલડીના સાળા નો કરે, મેલડી મારું ગાંડું ધર્મ છે બાદશાહ. એ આજ મારા સંજ્યા ભુવાના ખોળીએ જો મેલડી નો આવે ને એ તો તો હિન્દુ ધર્મની મેલડી ક્યાંક મરી ગઈ હોય ભલામણા.
સાંભળ સાંભળ બાદશાહ, મેલડી હોય તો કે ખમકારો કરે, બાકી કાળી નાગણી હોય તો ડોકમાં વીંટાળી લો, ડોકમાં વીંટાળી લો, બાકી કાળી નાગણી ડોકમાં વીંટાળી લો. વગાડ વગાડ.
એ આજ જો સંજ્યા મારા ખોળીએ મારી મેલડી નો ઉતરે ને એ તો તો સંજ્યા તું કોક પારકા ગામડે સીમાડે મૂકીને આવ્યો હોય.
બોલા ઓ બોલા
મનવાલા લાગ્યા એ ઓલા સંજિયા ગાંડાના ખોળિયા મન મેલડીને વાલા લાગે લાગે.
ઓ આવો તો માતાજી, માતાજી એ છોડી જાવ, છોડી જાવ, એ મારા તાડા રે. એવા બાયક ધૂળીને રે માડી
અને ના આવો તો માતાજી, માતાજી. અને ના આવો તો મારી મેલડી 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 એ તારા ભગતોની કરવા કરવા.
હા બોલ હરજી, હા બોલ, તારી માં મેલડી આવી.
વારે
આઈ એમ ધોધો, એ ધોધો ધોધો.
એ હરજીડાની વારે રે એ મારી મહોણી વેલિયા આવજે.
ઓ રાખવા માતા
આઈ એમ ધોધો.
એ લીધો ધરમની જોને લાજ રે. એવા આવીને
અત્યારે એમ કે મારા રાણપુરનો સંસ્થાનનો રાજા, મારા સંજ્યા ભુવાનો ગાંડું ધરમ હો મેલડી. આજ ભલામણા મારા ઝોબાળાની અંદર આવતી હોય, હે આજ એને હાલ કહેવાનો વદાડ ન હોય ભલામણા. એ હાલ કે અને હાલી નીકળે જો આ પડની મારી કોઈ ખીલા ન ધરબી દે ને એ બાદશાહ તો મારી મસાણી મેલડી ખોટ લાગે વગાડો, ખોટ લાગે વગાડો. હાલ હાલ તને હાલ કહેવાનો વદાડ ન હોય હવે.
અરે ક્યાં એ મારી સમસાનની મેલડી ક્યાં ગઈ? જોજે તને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી સંધ્યાની મેલડી તરતી.
આ તારાથી કેમ જોવાય છે હવે? તારા અરજીને શમશાનની જેલમાં નાખ્યો છે, તારો અરજી તને પોકાર કરે છે. આ જો તું અરજીને વારે નો આવે ને એ તો તો અરજી તને ખોટ નાખે.
જોજે જોજે મને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી સંધ્યાની મેલડી શમશાનવાળી શમશાનવાળી. જોજે મને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી શમશાનની મેલડી છે તરતી નહીં.
મનવાલા લાગ્યા એ ઓલા સંજિયા ભુવાના ખોળિયા મન મેલડીની વાલા લાગ્યા.
એ માતાજી મને જોજે જોજે તારો મેલડી ગુરુ તને માનશે. જોજે મારી જાગી મેલડી ક્યાં ગઈ ક્યાં ગઈ?
એ આ મારી ઝાંખની મેલડી. હા
તને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી જાગી મેલડી મારી શમશાનવાળી મેલડી. મને પારકા ગામના સીમાડે લઈ જઈ મારી શમશાનવાળી મારી જાગી મેલડી છે દરતી નહીં. એ માતાજી જોજે તને માનશે જગતમાં
ઓય બધા હેઠા બેહી જાઓ, હેઠા બેહી જાઓ. જીને નો બે રામા પીના સામે એલા હેઠા બેહી જાઓ. જેનો બે રામા પીના સામે હેઠા બેહી જાઓ, હેઠા. એલા હેઠા બેહી જાઓ.
હજી બાદશાહ તને શાનમાં સમજાવું છું, સમજી જા. એટલે આ શમશાનનો રાજા છે, ચોર્યાસી નો ખાતાનો રાજા કહેવાય ભલામણા. અને હાલ કેવડો વતાડનો હોય, જો તું કે હાલ કે જો હાલી નો નીકળે ને મારા સંજિયા ગાંડાનું માવતર નો જાય. હજી તને પાછું કહું છું, સમજી જાય, એમાં તારી ભલાઈ છે કે કઈ આનું પરિણામ સારું નહીં
અને ખાસ કરી મારા વાલા જે આગળ ઊભા ને, ખાસ કરીને મારા વાલા એકદાન હિતેશભાઈએ કીધું કે મેલડી માને માનતા હોય મારા વાલા તો નીચે બે જાઓ, વધારાના માણસો.
હાલો
આપણે બે જણા રહ્યો, મેલડી માનું પાત્ર કર્યું, એની હારે બે ત્રણ જણા રહ્યો, બાકીના હતા હેઠે બે જાઓ મારા વાલા.
પછી આવે એ ઓલા મારા શમશાનનો આ રાજા મારી એ ઓલા સંજ્યા ગાંડાની મેલડી મેલડી.
એ હા હિતેશભાઈ,
મારી હું ગરીબ, એ મારો બાપ ગરીબ, એ પણ મારા કોખલામાં બેઠેલી મારી મહાની મેલડી ગરીબ નથી નથી નથી.
એ ક્યાં ગઈ મારી સંસારવાળી મેલડી, ક્યાં ગઈ?
સાંભળ સાંભળ, એ સાંભળ સાંભળ, તારી જો એટલી ભક્તિ હાસી હોય ને તો તારા ભક્તના આંખમાં આંસુ ન હોય. આ તો તારા ભક્તને હેન્ડલ મારું, તારી માં મેલડીને જો નિશાન પડે ને તો આ બાદશાહ માને, બાકી નકર તમારો હિન્દુ ધર્મ મારા પગની પાયની નીચે. એ વગાડ
એ મારી મેલડી આ બાદશાહ તને ભલા ભલા ટકોર મારે, એ આ ટકોર તારથી કેમ સહન થાય છે?
આ જોજો, તારી મેલડી રમત માંડે ને તો આજ આ ધોધો પણ રમત માંડે, જોજો.
આ બાદશાહ તારી મોજ આ.
એ મારી મેલડી રમે, જોધાણાની જેલમાં મેલડી રમે.
જાહો બાદશાહ જાહો.
એ હાલો જોવા માને હાલો જોવા, જોધાણાની જેલમાં હાલો તાવા માંડ્યા બાબે તાવા માંડ્યા, જોધાણાની જેલમાં તાવા માંડ્યા. જય મેલડી. એ નગરમાં ગલે ગુજરાતમાં લીલા મોર બોલે મારી મેલડીના રાજમાં.
જહો.
ચમત્કાર બાદશાહ.
હાલો સાંભળી જાઓ, નીચે બે જાઓ ભાઈ. મેલડીમાં આયા છે, માનતા જ બેહો બાપા, બાર બીજના ધણી ના બધાને માનતા જ બેસો શાંતિથી. એક કાળિયારથી મહેમાન જોવા પધાર્યા છે, એને એક પાંચસો ને એક રૂપિયો આપ્યો છે. બોલો રામા પીરની જય. એક પાંચસો રૂપિયા રામ ભરો આવશે. બોલો રામા પીરની. એટલે પણ આટલું બધું સાવ જાય તો કઈક તાણી જ બોલો, તાણી જ જય બોલજો. બોલો મેલડી માત કી.
હા મોજા.
ક્યાં છે બીજું? પૂછી લો માતાજીને. માતાજી જ્યાંથી પધાર્યા છો?
અરે બિરબલ, રાણપુર થી આવું છું બિરબલ.
દહ મળી. અરે માતાજી શા માટે પધાર્યા?
અરે બિરબલ, મારા ભક્ત અરજીને છોડાવવા આવી છું બિરબલ.
માતાજી વાત તમારી કેવી સત્ય છે, પણ મારા બાદશાહનો મને હુકમ નથી તો માતાજી તમને શું કહું, પણ આજો પડ્યો છે પગની નીચે અરજી છોડાવી લ્યો.
હે બિરબલ, મારા રામની રજા નથી હો બિરબલ. નકર બાકી આજ હું શમશાનનો રાજા મસાણી મેલડી ભલામણા તારા જોધાણાનું ધનુષ પનુષ ન કરું ને તો તો મેલડીને ખોટ લાગે હો.
અરે માતાજી વાત તમારી કેવી સત્ય છે, અમે માન્ય પાઠ જોધાણા નગરીની અંદર રાખી છે, પણ એક મારો બાદશાહનો હુકમની ચીઠી નહીં ફાટી તાલગણ કાંઈ થશે નહીં. અરે માતાજી તમારા થાનક માથે બિરાજ.